નમસ્કાર, હું મહેશભાઈ અણગણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. આજ રોજ નાના વરાછા વિસ્તારની અંદર જે સરકારી અનાજના લેવાવાળા જે વ્યક્તિઓ હોય છે એમના દ્વારા ફરિયાદ આવતી હતી કે અહીંયાથી કોઈ અમને જથ્થો આપતા નથી, સ્ટોક છે જ નહીં એવું કહેતા સ્થળ ઉપર હું અને મારી સાથે સંજયભાઈ સુહાગિયા સ્થળ ઉપર જઈ તપાસ કરતા ત્યાં જોયું તો કોઈ સ્ટોક હતો જ નહીં. ત્યારે ત્યાંના નજીકના જે ઝોનલ અધિકારી છે, જે પુરવઠાનું ધ્યાન રાખે છે, એમને ફોન કરતા એમના તરફથી કોઈ વ્યવસ્થિત રિસ્પોન્સ મળ્યો ન હતો. એટલે તરત જ ડેપ્યુટી કલેક્ટર એવા શ્રી વિક્રમભાઈ ભંડારી સાહેબને ફોન પર જાણ કરી અને એમના તરફથી રિસ્પોન્સ મળતા જ એમણે જે ડીડી શાહ સાહેબ છે, જે ડીએસઓ તરીકે એમની પોસ્ટ છે, એમની જોડે સંપર્ક થયો અને એમના તરફથી હર્ષદભાઈ કરીને સપ્લાય ઇન્સ્પેક્ટર છે, એમને તરત સ્થળ ઉપર એમને મોકલ્યા. સ્થળ ઉપર તપાસ કરતા કોઈ જાતનો એમને જથ્થો દેખાણો ના હતો, પણ ઓન પેપર 6000 કિલો જેટલો અલગ અલગ પ્રકારનો જથ્થો એમના સ્ટોકની અંદર બતાવવો જોઈતો હતો. એ તમામ ડેટાઓ એમણે લીધા છે અને જે તે ત્યાં સ્થાનિક જે જેમની પાસે જે દુકાનનું લાયસન્સ છે એ દુકાન ધારક તો ત્યાં હતો જ નહીં, કોઈ અન્ય વ્યક્તિ દ્વારા એ દુકાન ચલાવાતી હતી. એટલે તમામ પ્રકારના ડેટાઓ લઈ એમણે ફોર્મને ભરીને સાઈનો લઈ અને આગળની વારી કાર્યવાહી હાથ ધરવા માટે એવી અત્યારે વાત કરી છે કે અમે એમની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરીશું. આગળની વાત કરતા એમના તરફથી એવું કીધું કે પહેલાં હું મારા તરફથી તમામ ડેટાનું આંકલન કરીશ અને શું ગેરરીતિઓ છે એ ગેરરીતિઓના આધારે ઉપલા અધિકારી શ્રી જે આ બાબતે નિર્ણય લેશે એ અમે આગળની કાર્યવાહી કરવા માટે હાથ ધરીશું. પરંતુ એક બાહેધરી એવી પણ એમને આપી છે કે આમાં કોઈ પણ જગ્યાએ અમે કોઈ પણ પ્રકારની ગેરરીતિ છે એમને ચલાવી લઈશું નહીં, સખતમાં સખત કાર્યવાહી જે પણ આમાં થતી છે એ કાર્યવાહી કરીશું. નાના વરાછા વિસ્તારની અંદર એક સરકારી અનાજની જે દુકાન છે અને એ દુકાનની અંદર, એટલે કે આ છે દુકાન નંબર 105 અને અહીંયા બીજી એક દુકાનનો કોઈ 4 નંબરની દુકાનનો પણ ચાર્જ આપવામાં આવ્યો છે. સવારે અહીંયા કેટલી બધી ફરિયાદ મારા જે સાથી મિત્ર છે એવા સંજયભાઈ સુહાગિયા ઉપર ફરિયાદ, અહીંયા જે ગ્રાહકો છે જે લેવા આવે છે અનાજ એમના થકી એમની ઉપર ફરિયાદ આવી અને અહીંયા સ્થળ ઉપર આવેલા અમે તો આ જે દુકાન છે એ દુકાનની અંદર અત્યારે તપાસ કરી તો 6000 કિલો અનાજનો જથ્થો આ કોમ્પ્યુટરના સ્ટોકમાં બતાવેલો છે કે 6000 કિલો અનાજ આ બધું દેખાય છે, બે દુકાનો છે, 6000 કિલોનો અનાજનો સ્ટોક અહીંયા છે. પણ સ્થળ ઉપર જ્યારે તપાસ કરી તો સ્થળ ઉપર એક પણ કિલો અનાજ નથી, માત્ર 300 લીટર ઓઇલ પડ્યું છે. એટલે તાત્કાલિક ઝોનના જે પુરવઠાના અધિકારી શ્રી છે એમને પણ બોલાવી ફોન કરી જાણ કરી. એ અધિકારી તાત્કાલિક પોતાની ડ્યુટી સમજી અહીંયા સ્થળ ઉપર આવી છે, એમને તમામ જથ્થો તપાસ કર્યો છે. આખે આખા ગોડાઉનો ખાલી છે, એટલે કે 6000 કિલો અનાજ આજે અહીંયા ગોડાઉન દેખાય છે, આખું ગોડાઉન ખાલી છે, અનાજ નથી. એટલે ગરીબોના હકનું જે અનાજ છે એ આખે આખું અનાજ અહીંયાથી ગાયબ થઈ ગયું છે.
અહીંયાથી ગાયબ થઈ ગયું છે, કોણ લઈ ગયું છે ખબર નથી. માત્ર 300 લીટર જેટલું તેલ પડ્યું છે અને અહીંયા જે ચોખા પડ્યા છે એ ચોખાની ક્વોલિટી પણ તમને જોઈ છે કે જેમાં જે ઉંદરડા હોય છે એમની જે લીંડીઓ કહેવાય છે એવું આ અનાજ છે. આ અનાજ જે ગરીબોને ખાવા દેવામાં આવે છે, આ અનાજની ક્વોલિટી છે કે જેમાં સૌથી વધુ તો ધૂળ છે. એટલે આવું અનાજ અહીંયાથી આપવામાં આવ્યું છે. ચોખા છે થોડા ઘણા, બાકી 6000 કિલો અનાજ અહીંયાથી ગાયબ થઈ ગયું છે. હાલમાં જે માલિક છે એ માલિક અહીંયા સ્થળ ઉપર આવતા નથી. અધિકારીશ્રીએ પોતાની તમામ તપાસ કરી, પોતાનો સ્ટોક નોંધી લીધો છે, એમના કાગળ એમને આપણી સાઇન કરી અને જે તે અહીંયાના જે દુકાનદાર છે એમના વિરુદ્ધની અંદર હા ના, ચોક્કસથી તમારી પર વિશ્વાસ છે.
એક ગ્રામ પણ ઓછું નહીં લખવું, એક ગ્રામ પણ નહીં, બસ.
આશા રાખીએ કે આ જ રીતની કામગીરી તમામ અધિકારીશ્રી જે પુરવઠા વિભાગને લાગે છે એ તમામ દુકાનોની અંદર જે ગરીબોના હકનું અનાજ ખાઈ જાય છે, આવા જે પુરવઠાની અંદર જે બેસાડેલા દુકાનદારો છે એ જે અનાજ ખાઈ જાય છે એ ખાઈ નહીં અને એના બદલે ગરીબો સુધી પહોંચે એ માટેની નિષ્ઠાવાન કામગીરી અહીંયાના અધિકારી શ્રી તરફથી આપણે આશા રાખીએ કે એવી આ કામગીરી કરશે.